નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત આપની સમક્ષ અમે સરકારની અંદર ચાલતા ભ્રષ્ટાચારો, નોકરીઓની અંદર લાગવગશાહી અને એ નોકરીની અંદર પ્રમોશનની અંદર પણ જે ગેરવ્યાજબી રીતે પ્રમોશનો આપવામાં આવે છે, લાગવગ, ભ્રષ્ટાચાર, એની આજે થોડીક વાત કરશું. એ પહેલાં આજે દર્શક મિત્રોને એ જણાવી દઉં કે આજે દુનિયાની અંદર વર્લ્ડ ફ્રીડમ પ્રેસ ડે તરીકે 3 મે ઉજવવામાં આવે છે. એટલે કે વિશ્વની અંદર પત્રકારત્વ સ્વતંત્ર હોવું જોઈએ એવી શુભ લાગણી સાથે આ આખા વિશ્વમાં આપણે આ દિવસ તરીકે 3 મેને ઉજવવામાં આવે છે. પરંતુ કમનસીબે આપણે સર્વ જાણીએ છીએ તેમ ચાઇના, એમાં તો જરા પણ સ્વતંત્ર નથી. આ અગાઉ રશિયાની અંદર પણ સામ્યવાદી સરકારમાંથી ઘણા બધા દુનિયાના દેશોમાં પત્રકારોને સ્વતંત્રતા નથી. પરંતુ લોકશાહી દેશોમાં જેમ વહીવટી તંત્ર, ન્યાયતંત્ર, સાંસદ અને એના જેટલી જ મહત્વ ધરાવતું એ મીડિયા જગત એટલે કે પત્રકારત્વ ચોથો સ્તંભ કહેવાય છે. પરંતુ કમનસીબે વર્લ્ડની અંદર જેનો સર્વે થાય છે એમાં ભારતનો સર્વે સ્વતંત્રતાની બાબતે બહુ જ ગંભીર પાછળ છે. એટલે કે આપણે ત્યાં સ્વતંત્રતા જેવું કાંઈ છે જ નહીં. હવે તો જો કે છેલ્લા કેટલાક દિવસોથી તો અમેરિકાના જગત જમાદાર ગણાતા ટ્રમ્પ અને આપણા વિશ્વગુરુ બંને વચ્ચે અત્યારે તો જાણે હરીફાઈ ચાલી રહી હોય સ્વતંત્રતાની બાબતમાં. અલબત્ત અમેરિકાની અંદર ગમે તેવું હોય પણ ત્યાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે, જવાબો દેવામાં આવે છે. ત્યારે અહીં લોકોની સમસ્યાઓને આપણે ઉજાગર કરીએ અથવા તો સત્તાધીશોને આપણે જો પ્રજાના પ્રશ્નો બાબતે સવાલ કરીએ તો જે તે પત્રકાર કે મીડિયા ઉપર ખોટા કેસો કરવામાં આવે છે, એમને હેરાન કરવામાં આવે છે. કોઈ કારણ વગર બોગસ બનાવટી કેસો ઊભા કરી ઈડી, સીબીઆઈ જેવી સંસ્થાઓને પાછળ છોડી દેવામાં આવે છે, જે ભારતની સ્વતંત્રતા માટે અને વિકાસ માટે બહુ ખરાબ છે. સાથે સાથે એ પણ કહી દઉં કે પત્રકારત્વની સ્વતંત્રતા હોવી જોઈએ, એમ પત્રકારોની પોતાની માર્ગદર્શક સિદ્ધાંતો અને એને મર્યાદા પણ રાખવી જોઈએ. ઘણા બધા પત્રકારો મીડિયાના કેટલાક એવા કહેવાતા ગણાવતા પોતાની જાતને તોડબાજના ધંધા કરે છે, આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે લૂંટમારીના ધંધા કરે છે, સરકારને ખોટી રીતે હેરાન કરવાના અને પત્રકારના નામે ઉઘરાણું કરવાથી માંડી અનેકવિધ પ્રકારના જે ધંધાઓ કરે છે. એમાં તો અમદાવાદની મહિલા ટીવી ચેનલની પત્રકાર સહિતના ઘણા બધાના નામો કહી શકાય એમ છે. એટલે સાથે સાથે જેમ સરકારે સ્વતંત્રતા આપવી જોઈએ એમ પત્રકારોએ પોતાની પણ જાતે માર્ગદર્શિકા સિદ્ધાંતો નક્કી કરવા જોઈએ કે પત્રકારિત્વ કરતા પહેલા મારો સમાજ પ્રત્યેનો રોલ શું છે, હું ભ્રષ્ટાચાર નહીં કરું, હું છાપવાના કે નહીં છાપવાના પૈસા નહીં લઉં, હું જે સાચું હશે એ જ કરીશ, એવી ભાવના પત્રકારોમાં આવશે ત્યારે આ સરકારને તમે નમાવી શકશો. બાકી અત્યારે તો મેં કહ્યું એમ ખુદ પત્રકારો જ જો ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોય તો સરકારને તો પછી ક્યાં બીજું કાંઈ આપણે કહેવાની મર્યાદા રહીએ જ છીએ આપણે. આમ આજે પત્રકારનો જે સ્વતંત્ર દિવસની વાત છે એ અનુસંધાને આપણે આટલી વાત કરી અને આપણે મૂળ મુદ્દો જે મેં કહ્યું એમ કે સરકારી નોકરીઓને ભ્રષ્ટાચાર, રૂપિયા કમાવાના ધંધા, ને એનું કારણ પણ છે કે આરટીઓ ઓફિસર તરીકે નિમણૂક લેવી હોય, એન્જિનિયર તરીકે નિમણૂક લેવી હોય તો 10 લાખથી લઈને 50 લાખ, પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં અને પીએસઆઈમાં 10 લાખથી લઈને કરોડ કરોડ રૂપિયા. કારણ કે તમે જુઓ પછી એક એક કોન્સ્ટેબલ 5-5 ને 50-50 લાખની લાંચ લેતા પકડાય એના અનેક દાખલાઓ છે. એટલે આ આખી સિસ્ટમ જે સરકારની, જો હું તો એમ કહું છું સરકારી તંત્ર 60 વર્ષથી આ ગુજરાત આજ આપણે ગુજરાત રાજ્ય બન્યું એ પછી જો સરકારી તંત્ર શુદ્ધ, સાત્વિક અને પ્રજાલક્ષી હોત તો આજે આટલા બધા ભ્રષ્ટાચારો કે ચંડોળા તળાવ 30 વર્ષથી બાંગ્લાદેશીઓ ઘૂસી ગયા એ ઘૂસી જ ન ગયા હોત. એ બધા એમાં પછી કોર્પોરેશનનો વિસ્તાર આવે, પોલીસ તંત્ર આવે, સરકારના રાજકીય માણસો આવે, બધા એ ઉઘરાણું ભ્રષ્ટાચાર કર્યો હોય તો 30 વર્ષ સુધી બાંગ્લાદેશીઓ અહીંયા સ્થિર થઈ શકે, બાંગ્લાદેશીઓને આધાર કાર્ડ મળી જાય, પાસપોર્ટ એ મળી જાય. કેમ કે આપણે ત્યાં ભ્રષ્ટાચાર એટલો બધો વ્યાપક પ્રમાણમાં છે કે તમે પાકિસ્તાનના લોકોને પણ જો બોર્ડર ઉપરથી એ પણ ઘૂસી કેવી રીતે જતા હશે એ પણ એક બીજો મુદ્દો ઊભો છે. તો આપણે આજે જે એ બધા માટે તો આપણે વાતો કરશું ભવિષ્યમાં, પણ આજે આપણે જે ગુજરાતની અંદર ગુજરાત સરકારમાં જે નોકરીઓ અને એમાં પ્રમોશનમાં જે ગરબડ ચાલે છે એમાં આઈએએસ ઓફિસરો ખાસ કરીને જે આખા ભારતમાં સૌથી વધુ પાવરફુલ જે લોબી ગણાતી હોય તો આઈએએસ આઈપીએસ એના જે આપણે આમાં ગરબડ ગોટાળા છે એની વાત કરશું. હા, આઈએએસ અને આઈપીએસ સિવાયની આઈઆરએસ કેડર છે, બીજી જે 29 કેડરો છે એમાં વળી કંઈક અંશે ભારત સરકારે અને ગુજરાત સરકારે એ લોકોને 50 વર્ષ પછી નિવૃત્ત કરી દેવાનો કાયદો કરેલો છે. અને હમણાં જ મારી જાણ મુજબ ભારત સરકારે 50 જેટલા આઈઆરએસ અધિકારીઓને બિનકાર્યક્ષમતા, અણઆવડત અથવા તો ભ્રષ્ટાચારના આક્ષેપોને કારણે 50 જેટલા આઈઆરએસને ફરજિયાત નિવૃત્ત કરી દીધા છે. ગુજરાતની અંદર પણ મામલતદારો, ડેપ્યુટી ઇજનેરો, ડેપ્યુટી કલેક્ટરો સહિતના ઘણા બધા અધિકારીઓને ગંગાજળ યોજના એટલે કે ફરજિયાત નિવૃત્તિના ભાગરૂપે એ લોકોને ફરજ નિવૃત્ત કરી દેવામાં આવેલા છે. પરંતુ મેં કહ્યું એમ IAS અને IPSને આ બાબત લાગુ પડતી નથી, કારણ કે IAS અને IPSની નિમણૂકમાં છે કે રાષ્ટ્રપતિ સુધી ફાઇલ જતી હોય છે, એને ડિસમિસ કરવા હોય તો રાષ્ટ્રપતિની સહી જરૂરી હોય છે. એ બધી વિગતવાર આપણે હવે પછીના એપિસોડમાં કરશું ચર્ચા, પરંતુ આજે આપણે આ ગુજરાત પૂરતી વાત કરીશું. જો હવે નોકરીની પ્રમોશનની વાત કરું તો સ્વાતંત્ર્ય અગાઉ બ્રિટિશ સરકાર અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનમાં નોકરી કરતા મોટા ભાગના ભારતીયોને અંગ્રેજો પોતાના તાબા હેઠળના નોકર ગણતા હતા. આથી માસ્ટર અને સર્વન્ટ વચ્ચેના સંબંધોમાં નોકર પાસે આજ્ઞાંકિત પડવું, વફાદારી અને સુપ્રત કરવામાં આવેલી કામગીરી કોઈ પણ સ્વરૂપમાં દલીલ વગર માસ્ટરની મરજી મુજબ પૂર્ણ કરવાની રહેતી હતી. ઈસ્ટ ઇન્ડિયા કંપની અને પાછળથી વિક્ટોરિયન ગવર્મેન્ટના કર્મચારીઓ ગવર્મેન્ટ નોકર ગણાવા લાગ્યા હતા. આવા સર્વન્ટ કોઈ પણ માંગણી જેવી કે રજા, સરકારી પ્રવાસ માટે મંજૂરી, તબીબી સારવારના ખર્ચનું વળતર મેળવવા અરજી કરે તો અરજીના લખાણ નીચે પોતાના હસ્તાક્ષર કરતા અગાઉ "I am your most obedient servant", અર્થાત હું આપનો ખૂબ જ આજ્ઞાંકિત નોકર છું, એવું લખાણ કરવું પડતું હતું અને આ શિષ્ટાચારનો એક ભાગ ગણાતો હતો, જેનું લોકોને ગમે કે ન ગમે, મને કે કમને તેનું પાલન કરવું પડતું હતું. સરકારી નોકર સિવાયના અન્ય અરજદારો પણ આવું ગુલામી ભર્યું જીવન જીવવા ટેવાયેલા હોવાથી એ સમયે મહાત્મા ગાંધી પણ અંગ્રેજી વાઇસરોય કે બ્રિટિશ મહારાણીને સંબોધીને લખેલા પત્રોમાં પોતાની સહી કરતા અગાઉ "I am your most obedient servant" એવો ઉલ્લેખ કરતા હતા. આ પૃષ્ઠભૂમિકા એટલા માટે બાંધવી જરૂરી છે કે હજુ પણ ભાજપની સરકાર વર્ષોથી હોવા છતાં અંગ્રેજી જે કહેવાય અંગ્રેજી એની માનસિકતા વહીવટી તંત્રમાંથી નાબૂદ કરવામાં સરકાર નિષ્ફળ ગઈ છે અને આથી જ આવા મીડિયાકોર અર્થાત મધ્યમ કક્ષાની કામગીરી માટેની ક્ષમતા ધરાવતા IAS, IPS કક્ષાના અમલદારો ઉપર અવલંબિત ભાજપની સરકારમાં કેટલાક સાવ બોદા, નકામા, ટુંડ મિજાજી, આવડત વગરના અને ગોટાળા અને ગૂંચવાડા કરવા સિવાય કંઈ જ કામગીરી ન કરનારા નમૂનાઓ જેવાઓ ને નમૂના જેવા અધિકારીઓને બુલેટ ટ્રેન, જાહેર સેવા આયોગ, ગૌણ સેવા પસંદગી મંડળમાં અને એના જેવી બીજી સ્વાયત્ત સંસ્થાઓમાં અને સરકારી સંસ્થાઓમાં મહત્વના હોદ્દાઓ આપી દેવામાં આવ્યા છે. અને ભાજપના સિનિયર આગેવાનોએ તો હાઈકમાન્ડના પગરખા, બૂટ અને પગલૂછણિયા ખંખેરીને સાફ કરવાની કામગીરી બજાવવી પડે છે. અંગ્રેજોના શાસન વખતે કમસે કમ કર્મચારીઓ અને અધિકારીઓના ખાનગી અહેવાલોની ગુલામભરી વહીવટી પ્રક્રિયા અને પ્રોસિજરના નિયત માપદંડો જળવાતા હતા. આથી તાબાના વહીવટી કર્મચારીઓ અને ઉચ્ચ અમલદારો પણ પોતાના સીઆર એટલે કે ખાનગી વાર્ષિક કામગીરીના રિપોર્ટ કે અહેવાલો બગડે નહીં તેની કાળજી રાખીને પોતાની જવાબદારી અને ફરજ બજાવવામાં સાવધ રહેતા હતા. આઝાદી પછી વાર્ષિક અહેવાલ લખવાની પદ્ધતિ અને પરંપરા તો ચાલુ રાખવામાં આવી, પણ અંગ્રેજ શાસનની માફક નિયત માપદંડ જાળવવાની જગ્યાએ ખાનગી સીઆર એટલે કે વહીવટી અહેવાલ વાર્ષિક લખવાનો બેફામ દુરુપયોગ થવા લાગ્યો. કર્મચારી કે અધિકારીના સીઆર એટલે કે વાર્ષિક અહેવાલ લખવા અને તેને આધારે પ્રમોશન બાબતે ચારે કોર અન્યાય, ભેદભાવ, વાલા દવલાની નીતિ તેમજ અંગત વેર વૃત્તિનું પોષણ થતું હોવાથી 2002 પછી તો ખાનગી અહેવાલ કે મૂલ્યાંકન અહેવાલના આધારે અમલદાર અને કર્મચારીઓની કામગીરીનું યોગ્ય અને નિષ્પક્ષ મૂલ્યાંકન થાય છે એમ હવે કહી શકાય તેમ રહ્યું નથી. છેલ્લા થોડા વર્ષોમાં ભાજપની સઢ વગરની હોળી અને હલ્લેસા વગરની નાવિક દ્વારા ચાલતી હોળી જેવી સરકારમાં ભ્રષ્ટાચારીઓ, કામચોર, અકાર્યક્ષમ, માથાભારે, માનસિક વિકલાંગ અને વિકૃત ગણાતા અમલદારોના ખાનગી અહેવાલ અથવા મૂલ્યાંકનમાં વિરુદ્ધ નોંધ હોય અને સાવ ઓછા ગુણ આપવામાં આવેલ હોય તો પણ જાણે IAS અમલદાર એટલે ગુજરાતની અંધેરી નગરી અને ગંડુ રાજા જેવી શાસન પ્રણાલીમાં આઈ એમ સેફ એટલે કે હું તો સલામત છું, આઈ એમ IAS એવું અધિકારી છાતી ઠોકીને કહી શકે છે. ભાજપની ખુશામત હાજી હા અને મગજ ન વાપરનારા હોય છતાં હાઈકમાન્ડને રાજી રાખીને પોતાના ખાતાના કેબિનેટ મંત્રીને સાવ ભાજી મૂળો ગણતા હોય તેવા અને માથાના ફરેલા અને સાવ માથે પડેલા અમલદારોના સીઆરમાં વિરુદ્ધ નોંધ હોવા છતાં અગ્ર સચિવ અને અધિક મુખ્ય સચિવ સુધીના મોટા હોદ્દા ધારણ કરીને લગભગ 3 લાખ ઉપરનો પગાર મેળવીને પરભોગી જીવડા એટલે કે પેરેસાઇટ જેવા અમલદારોની ચર્ચા કેટલાક ચોક્કસ દાખલાઓ અને ઉદાહરણો સાથે આજે કરવાની જરૂર પડી છે. 1999ની બેચના IAS અધિકારી ધનંજયભાઈ દ્વિવેદી ને જ્યાં પણ પોસ્ટિંગ આપવામાં આવે ત્યાં બખાડો કરવો, ભ્રષ્ટાચારીઓને રક્ષા કવચ કવચ પૂરું પાડવું અને પોતાના ઉપરી એવા કેબિનેટ મિનિસ્ટરને સાવ પાળેલી બિલાડી જેવા ગણીને વહીવટમાં મનમાની કરવા માટે કુખ્યાત અને અપ્રિય બની ગયેલા છે. ધવલ શાહ અને પ્રજાપતિ તેનું ઉત્તમ ઉદાહરણ છે. આમ છતાં તાજેતરમાં અગ્ર સચિવના હોદ્દા ઉપર બઢતી આપવામાં આવી છે, જે ઘટના સચિવાલયના કોરિડોરમાં તો ઠીક, પણ સનદી અધિકારીઓમાં પણ ચર્ચાના ચકડોળે ફરતી થઈ છે. પાણી પુરવઠા વિભાગમાં અનેક ગેરરીતિઓ કરનારા અને કેબિનેટ મંત્રી સાથે IASને છાજે નહીં તે રીતે હાથ ચાલાકી કરનારા ધનંજયભાઈ દ્વિવેદીના વાર્ષિક કામગીરી મૂલ્યાંકન અહેવાલમાં જે તે સમયના તેઓના કેબિનેટ મંત્રીએ તેમની વિરુદ્ધ નોંધ લખી હોવાથી અગ્ર સચિવના હોદ્દા ઉપર પ્રમોશનને લાયક ન હતા. આમ છતાં મુખ્ય સચિવ અને મુખ્યમંત્રી કાર્યાલયમાં એન can પ્રકારે દબાણ કરીને અને દબાણ કરાવીને કેબિનેટ મંત્રીના સામાન્ય ઠેસ પહોંચે તે રીતે ધનંજયભાઈ દ્વિવેદીએ મંત્રીશ્રીની છાતી ઉપર પગ મૂકીને પ્રમોશન મેળવી લીધું છે. 1991ની બેચના માનસિક વિકૃત મનોરોગી એવા જયંતિભાઈ રવિ સાબરકાંઠાના ડીડીઓ હતા વર્ષો પહેલા. ત્યારથી બધા સાથે શિંગડા ભેરવવા અને ઝઘડા કરીને વાતાવરણ કલુષિત કરવા સિવાય કોઈ કામ ન કરનારા જયંતિભાઈ રવિએ સાબરકાંઠા ડીડીઓ હતા ત્યારે વર્ગ 3ના કર્મચારીની કામગીરી અંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જે સક્ષમ સત્તાધીશ હોવા છતાં સરકારમાં ફરિયાદ કરી હતી, જે પંચાયત વિભાગના નાયબ સચિવ અને ઓથોરિટી એવા સ્વર્ગસ્થ બાલુભાઈ પટેલે રદ કરી દીધી હતી કે ભાઈ જયંતિબેનને કે આ તમારી સત્તામાં આવતું જ નથી. આથી જયંતિબેનનું નાક કપાતા તે સમયના મુખ્ય સચિવ SLN મુકુંદનની મદદથી નાયબ સચિવની વિરુદ્ધ નોટિસ ઇસ્યુ કરાવી હતી. પણ તે વખતના મુખ્યમંત્રી કેશુભાઈ સૌદાસ પટેલે સ્વર્ગસ્થ બાલુભાઈની વિરોધી નોટિસ રદ કરતા જયંતિબેનની આબરૂના ધજાગરા ઉડી ગયેલા. તેઓ નીચી મુંડી કરીને હિંમતનગરની કચેરીમાં બેસા રહેતા હતા. જયંતિબેન વિશે તો 3-4 એપિસોડ ચાલે એટલી ગેરરીતિઓ, તગલગીપણું, મનોવિકૃતિ કેવી એનામાં છે એ બધી વાતો હવે પછીના એપિસોડમાં કરશું. શિક્ષણ વિભાગમાં મંત્રી વસુબેન ત્રિવેદી અને તેમજ રમણભાઈ વોરા શિક્ષણ મંત્રી સાથે પણ જયંતિબેન રવિને બખાડો થયો હતો. જયંતિબેન રવિને જાહેર જાજરૂ એટલે કે આપણે જે અત્યારે કોર્પોરેશન વિસ્તારને ગ્રામ્ય વિસ્તારોની અંદર શૌચાલય બનાવવાની વાત છે, એ જયંતિબેન રવિના વિભાગમાં અત્યારે ગ્રામ વિકાસમાં આવતું હતું. એટલે જાજરૂ મોટી સંખ્યામાં બનાવવાનો શોખ જાગ્યો, તો એ શોખની પાછળ શું કૌભાંડ હતું એનું હવે પછી હું કહીશ. તેમાં મોટું કૌભાંડ થયેલું તેની વાત હવે પછીના એપિસોડમાં કરીશું. તેઓએ જાજરૂ ઉપર પુસ્તક લખીને તેનું વિમોચન વિધિમાં પોતાના કેબિનેટ મંત્રીને પણ બોલાવ્યા ન હતા અને બીજા આલિયા માલિયાઓ અને ચમચાગીરી કરનારાઓને બોલાવીને ઊંટના લગ્નમાં ગધેડાઓ ગ્રહ શાંતિનો પાઠ કરે તેવો તમાશો કર્યો હતો. સચિવ જયંતિબેનના પણ વાર્ષિક અહેવાલમાં કેબિનેટ મંત્રી રમણભાઈ વોરાએ જે તે સમયે સમજી વિચારીને વિરુદ્ધ નોંધ લખી હોવા છતાં ભાજપ નેતાગીરીની ચાપલુસી કરીને એ સમયે પણ પ્રમોશન મેળવી લીધું હતું. હોવાની એનું કારણ એ છે કે જે તે સમયે એ ગોધરામાં કલેક્ટર હતા ત્યારે ગોધરામાં જે કોમી તોફાનો થયેલા હતા એ વખતે કલેક્ટર હોવાથી એની ઓરિજિનલ ફાઇલો અને એ બધું જાણતા હોવાથી એને આજની તારીખે સરકાર એને કાંઈ કહી શકે એમ નથી. આનું મૂળ કારણ આ ગોધરામાં એ જ્યારે તોફાનો થયા ત્યારે કલેક્ટર હતા, એટલે આજે એની પાસે ઘણા બધા ડોક્યુમેન્ટ એવા છે વિસ્ફોટક કે જેને સરકાર ઉવેખી શકે એમ નથી. એટલે એને કોઈ પણ જાતની એ ભૂલો કરે કે ગેરરીતિઓ કરે તો પણ ભાજપની સરકાર એને કશું કહી શકે એમ નથી. એવી જ રીતે સચિવ ધનંજયભાઈ દ્વિવેદી જયંતિબેન રવિ કરતા પણ વધારે માનસિક રોગી ગણી શકાય તેવા બીજા IAS. હવે સીવી સોમ, આ સીવી સોમની તમને વાત કરું તો એ કેટલી બધી હાસ્યાસ્પદ બાબત છે કે આ સીવી સોમ સચિવ, સિનિયર સચિવ છે, પણ એની ઓફિસની અંદર જો જમણી બાજુથી કોઈ કાળો બુસ્કોટ પહેરીને આવે તો કે જમણી બાજુથી કેમ આવ્યો, ડાબી બાજુથી સફેદ બુસ્કોટ પહેરીને તારે ઓફિસમાં આવવાનું. આવો વેમી વિકૃત જેની કોઈ સીમા નહીં. આને તો હું એમ કહું છું કે ચોથા વર્ગના કર્મચારીને ઉતારવા કરતા ફરજિયાત નિવૃત્ત કરી દેવો જોઈએ, એટલી વિકૃત માનસિકતા. એનાથી સમગ્ર સચિવાલય ત્રાસી ગયેલું કર્મચારીના અધિકારીઓ તો પણ આજની તારીખે 3 લાખ ઉપરનો પગાર લે છે. એવી જ રીતે સીઆર સમાજપતિ નામના પણ અધિકારી અત્યંત વિકૃત સ્વભાવના હતા. એ પાણી પુરવઠા બોર્ડમાં હતા ત્યારે એના પીએ 1:30 થી 2:30 જમવા બેસે ત્યારે જ એને એ કામ માટે બોલાવે. આટલો વિકૃત સીઆર સમાજપતિ નામનો IAS officer કે જેને પણ હું તો કહું છું પેન્શન પણ ન આપવું જોઈએ ને ડિસમિસ ના ઓર્ડર જે તે સમય કરવાના હતા, અત્યારે તો નિવૃત્ત થઈ ગયા. એ રીતે એક બીજા સંજય નંદન, પછી આ અનુરાધાબેન મલ, આમ ભોળા, પણ એના અનુરાધાબેન મલના ફાધર યોગેન્દ્ર મકવાણા કેન્દ્રીય મંત્રી હતા, પણ આ અનુરાધાબેનનું મલના પતિ પણ વિનોદ મલ IPS officer છે હતા. એ અનુરાધાબેન મલ પણ ક્યારે એનું મગજ છટકે એનું કાંઈ નક્કી નહીં. નો ડાઉટ કે તેઓ હૃદયના ભોળા હતા, બહુ ભ્રષ્ટાચારી પણ નહોતા, પણ મગજનું ઠેકાણું નહીં. આવા અનુરાધાબેન જેવા બિનકાર્યક્ષમ અને સરકાર માટે બિનઉપયોગી કેટલાક અમલદારો અધિક મુખ્ય સચિવનો 3 લાખ ઉપરનો પગાર મેળવેલ છે, જે સ્વચ્છ સરકારી તંત્ર માટે શરમજનક છે. આમ ભાજપની સરકારમાં IAS અમલદારોની અણઆવડતને ધ્યાનમાં લીધા વગર અને કેબિનેટ મંત્રીની ઘોર અવગણના કરીને તેઓને બઢતી આપી દેવાની હોવાથી છડે ચોક સચિવાલયમાં ચર્ચા ચાલે છે કે કામચોર, બે જવાબદાર, ભ્રષ્ટાચારો અને માથાભારે IAS માટે ગુજરાત સ્વર્ગ સમાન છે. બીજા રાજ્યોમાં કદાચ આટલી હદે નથી. બીજી બાજુ સચિવાલય કેડરના અથવા ડેપ્યુટી કલેક્ટર એટલે કે ગેસ કેડરના કે અન્ય રાજ્ય સરકારી જિલ્લા કલેક્ટર કચેરીના કર્મચારીઓના વાર્ષિક મૂલ્યાંકન અહેવાલોને કારણે પ્રમોશન અટકાવી દેવામાં આવે છે અને વાર્ષિક મૂલ્યાંકન અહેવાલ બાબતોની અપીલ પણ મિકેનિકલી રદ કરવામાં આવે છે. આમ ગુજરાતના કર્મચારીઓ માટે કાયદો જુદો અને IAS અને IPS માટે જુદો. 2005થી 2015 સુધી સચિવાલયના જીએડી વિભાગે સિનિયર વર્ગ 1માં બઢતી માટે આઉટસ્ટેન્ડિંગ એટલે કે બેસ્ટ કામગીરી સીઆર છેલ્લા 8 વર્ષની નોકરી કરી હોય અને એમાંથી 5 વર્ષના જો આઉટસ્ટેન્ડિંગ સીઆર હોય તો જ સરકારી અધિકારી પ્રમોશન લાયક ગણાય. આઈએસમાં પાછું આવું નહીં. એવો વિવાદાસ્પદ હુકમ જૂની તારીખથી ગાંધીનગરના સચિવાલયમાં અમલમાં મૂકેલો હતો, જેનું એકમાત્ર કારણ એ હતું કે નાયબ સચિવ કેડરમાં સચિવાલયના 2 મહિલા અધિકારીઓ નામે શ્રીમતી મનુબેન યોગેન્દ્ર શાહ અને શ્રીમતી શોભનાબેન દેસાઈ સિનિયર હતા, તેમના લાભાર્થે શોભનાબેન દેસાઈ સિનિયરિટીની ઉપર જઈને તેઓને સુપરસીડ કરીને બઢતી મેળવવા માંગતા પુરુષ અમલદારોએ ભાજપ સરકારને ગેરમાર્ગે દોરીને જૂની તારીખથી આઉટસ્ટેન્ડિંગ સીઆરની જોગવાઈ કરાવી દેતા કેટલાય પ્રમાણિક, કર્તવ્યનિષ્ઠ, હિંમતવાન વરિષ્ઠ વર્ગ 1ના અધિકારીઓ સંયુક્ત સચિવ તરીકે પ્રમોશનમાં વંચિત રહી ગયા હતા. કાયદા વિભાગના ઉપસચિવ જે તે સમયના કાદરી નામના અધિકારીએ તો હાઈકોર્ટ સુધી અપીલો કરેલી હતી, પરંતુ તેમનું કશું વળેલું નહોતું. શોભનાબેન દેસાઈ જેવા બીજા 1983ની સીધી ભરતીના સેક્શન અધિકારીઓ ઉપરાંત 1986ની બેચના માટેડા sir Dilipsinh Chauhan, RB Patel, TB Mehta, HV Suthar 1989ની બેચના અનંતભાઈ પટેલ, ગાયત્રીબેન દવે, ભરતભાઈ પટેલ 1993ની બેચના. ગાયત્રીબેન દવેનો પણ એક એપિસોડ બન્યો છે એની વિવાદાસ્પદ કામગીરીનો.
1993ની બેચના વિરમસિંહ મંડોળા જેવા સચિવાલયના અધિકારીઓના ખાનગી અહેવાલ અંગત રાગદ્વેષ અને આઉટસ્ટેન્ડિંગના લખાયા ન હોવાથી તેઓને પારાવાર નુકસાન થયું હતું. જોકે ખરેખર આ લોકો કાર્યક્ષમ હતા કે કેમ તે કેવું આજની તારીખે પણ મુશ્કેલ છે. જોકે તે પછી આઉટસ્ટેન્ડિંગ સીઆર બાબતે બહુ ઉહાપો થતા કર્મચારીઓમાં સરકારે છેલ્લે 2016 પછી આઉટસ્ટેન્ડિંગની જગ્યાએ વેરી ગુડ સીઆરની પ્રથા દાખલ કરવામાં હોવાથી પરિસ્થિતિમાં થોડો સુધારો થયો છે. મૂળ વાત એ છે કે આઈએએસના સીઆર ભરવાની પદ્ધતિ અને સચિવાલય કેડર કે રાજ્ય સરકારના કર્મચારીઓના વાર્ષિક અહેવાલો લખવાની પદ્ધતિમાં બહુ મોટો તફાવત છે. તાજેતરમાં સરકારના સલાહકાર હસમુખભાઈ અઢિયા જેવા વિવાદાસ્પદ આઈએએસના ભરોસે ચાલતી ભાજપ સરકારે આ અમલદારના વડપણ હેઠળની વહીવટી સુધારણા સમિતિમાં આ મુદ્દો લેવા જેવો છે. ગુજરાત સરકારની બીજી હાસ્યાસ્પદ બાબત એ છે કે 58 વર્ષે નિવૃત્ત સત્તાવાર સરકાર કર્મચારી કે અધિકારી થઈ જાય પછી એમને પાછા કરાર આધારિત રાખવામાં આવે છે. કેટલાક લાગવગના ધોરણે, પૈસાના ધોરણે કે જે કાંઈ હોય, કર્મચારીઓને અધિકારીઓને કોન્ટ્રાક્ટ બેઝથી રાખવામાં આવેલા છે અને આવે છે. તેઓના પણ ખાનગી અહેવાલો લખવાની પ્રક્રિયા ભાજપની દિશાહીન સરકારે શરૂ કરી. હવે એકવાર નિવૃત્ત થઈ ગયો છે અધિકારી, એને તમે એક વર્ષ માટે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખો તો એના સીઆર લખવાનો શું ફાયદો? એનાથી શું થાય? આજે મોટા ભાગે તમે જુઓ પેપરોમાં સમાચાર આવે છે કે જેટલા પૈસા ભ્રષ્ટાચાર કરીને નિવૃત્ત થયેલા અને રાખેલા છે, એમાં ઘણા બધા આ દાહોદના કૌભાંડો જે પકડાયા મનરેગામાં, એમાં બધા નિવૃત્ત હતા. તો હવે એને તમે શું કરી લો, એના સીઆર લખો કે ન લખો, એ તો મૂર્ખામી છે કે રિટાયર થયા પછી કર્મચારી તમે રાખો છો અને રાખ્યા પછી એના સીઆર થોડા લખવાના હોય. એ અને માનો કે એ નિવૃત્ત થયેલા અને તમે રાખ્યા, એ ભાગી જાય કે ભ્રષ્ટાચાર કરી તો એને કંઈ થતું નથી. નો ડાઉટ કે તમારે સામ પિત્રોડા જેવા કે જગદીશ ઠક્કર જેવા જે મોદી સાહેબના પીઆર હતા, જેની એક્સ્ટ્રા ઓર્ડિનરી લાયકાત હોય એવા લોકોને તમે રાખો, 80 વર્ષ સુધી રાખો, હું તો કહું છું એમાં કાંઈ ખોટું નથી. પણ જેને કાંઈ હવે ડેપ્યુટી સેક્રેટરી જે 30 વર્ષથી સરકારમાં બેઠો હોય અને જેણે આખી જિંદગી ભ્રષ્ટાચાર કર્યો હોય, કોઈ સરકારમાં નવો સુધારો કે નવા વિચારો ન આપ્યા હોય, એને તમે રિટાયર થયા પછી કોન્ટ્રાક્ટ બીજું પર રાખવાનો મતલબ શું? તમે રાખો, પણ મેં કહ્યું એમ એકદમ એક્સ્ટ્રા, જેમ કે ટીવીની અંદર તમે જુઓ કે એક્સ્ટ્રા મીડિયાના માણસો હોય, ટેકનિકલ કેમેરામેન હોય, જે વર્ષોનો અનુભવ હોય, એવા લોકોને તમે 80 વર્ષ સુધી રાખો. પણ જેને કોઈ રૂટીનમાં કંઈ લાગતું નથી એવા અંડર સેક્રેટરી, એસઓ, કારકુનોને રાખો છો, એનાથી કોઈ મતલબ નથી. આપણે મૂળ વાત ઉપર આવીએ તો જુનિયર સચિવ આલોક પાંડે, જેમને આલોક પેલા અંજુબેન શર્મા પોતાના ખૂબ જ વિરોધી ગણે છે, એવા સચિવ અંજુબેન શર્મા અને જયંતિબેન રવિની વિવાદાસ્પદ કામગીરીની વિસ્તૃત વિગતો તો હવે પછી જણાવીશું. અહીંયા આપણે મૂળ વાત ઉપર એ કરીએ કે સરકારી સિસ્ટમની અંદર જે આજે 30-30 વર્ષથી તમે કર્મચારીની ભરતી કરો છો, જુઓ આ સીઆર લખવામાં જેમ ભ્રષ્ટાચાર થાય છે એમ બીજું જે લોકોને 5 વર્ષ ફિક્સ પગારમાં રાખવામાં આવે છે, હવે એ લોકો માનો 5 વર્ષની અંદર જે તે સાહેબને તાબે ન થાય તો એના સીઆર બગાડીને પાછા 2-3 વર્ષ સુધી એની નોકરી લંબાવી દેવામાં આવે છે. તો આ બધી સિસ્ટમ એટલી બધી હવે ખરાબ થઈ ગઈ છે કે એમાં શોષણ પણ એટલું થાય છે. બીજી બાજુ તમે જુઓ, રિલાયન્સ કંપની છે, એની તમે જામનગરની અંદર એની જે મોટી રિફાઇનરી ફેક્ટરી છે એની મેં સિસ્ટમ જોઈ છે, એના કર્મચારીઓના પગાર ધોરણ, એના કર્મચારીઓની કામગીરીની પદ્ધતિને ધ્યાનમાં રાખી એ લોકો એને કોઈ પણ જાતની દખલગીરી વગર પ્રમોશન આપતા હોય છે અને સારામાં સારી કામગીરી એ લોકો કરે છે ને એટલી બધી સગવડો એને આપવામાં આવે છે રિલાયન્સની રિફાઇનરીમાં તો કે હું તો એમ કહું છું સરકારના બદલે ત્યાં નોકરી કરવીને એ ભાગ્યશાળી કહેવાય. કેમ કે સરકારની અંદર હવે એક તો ફિક્સ પગારની પદ્ધતિને કારણે, અને જો આ ફિક્સ પગારની પદ્ધતિનું પાછળનું એક મોટું કારણ એ પણ છે કે કાયમી નોકરીની અંદર તમારે અનામતનો અમલ કરવો પડે. આદિવાસીઓ માટે 33% 15% હોય, એસસી માટે જે હોય એ તમે ન ભરવી હોય તો તમે ફિક્સ પગારની નોકરીઓ કે કોન્ટ્રાક્ટ બેઝની નોકરીઓ કરી દો તો તમે એમાં સીધે સીધા તમારે અનામત નીકળી જાય છે. અને હવે એક આશ્ચર્યની વાત તો એ છે કે કોઈ પણ મૂળભૂત રીતે તો તમારી અંદર આવડત હોય તો જ તમે કોઈ પણ નોકરીમાં કે શિક્ષણમાં આગળ આવી શકશો. પણ મને આ મારામાં અંદર સત્વ જ ન હોય તો હું ક્યાંથી તમને આગળ એમાં લાવી શકું? એટલે મૂળ વાત એ છે કે સરકારી નોકરીઓની અંદર પ્રમોશનની વાતમાં તો ભ્રષ્ટાચાર થાય છે, નિમણૂકમાં પણ થાય છે. હમણાં જ છેલ્લે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની અંદર જેના 80% માર્ક લેખિતમાં આવેલા હતા એવા જીઈબીના કેટલાક કર્મચારીઓને મૌખિક ઇન્ટરવ્યુમાં માત્ર 10 માર્ક આપવામાં આવ્યા. આ પેલા દિનેશ દાસાના સમયની અંદર પણ આવો ભ્રષ્ટાચાર થયેલો હતો. ભૂતકાળમાં મને સાંભળે છે થોડા વર્ષો પહેલા પીએસઆઈ કે પીઆઈને દોડાવવાની બાબતમાં પણ પેલા ટાઈમિંગની અંદર પણ ખોટા મશીનોની અંદર ખોટા મિનિટો દેખાડી અને ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. એનું સરકારી નોકરીઓમાં લોકોને રસ એટલા માટે છે કે આપણી આખી વહીવટી સિસ્ટમ ભ્રષ્ટાચારથી ભરપૂર હોવાથી કે આજે હું એકવાર સરકારી નોકરીમાં ઘૂસી ગયો પછી મારે લાખો રૂપિયા કમાવા હોય બે નંબર તો હું કમાઈ શકીશ, એટલા માટે આ સરકારી નોકરીમાં જવાનો ક્રેઝ હોય છે. જો હમણાં ફોરેનની જેમ, ફોરેનમાં ઊંધું છે. ફોરેનમાં લોકો સરકારી નોકરીમાં જવાની છેલ્લી પસંદગી કરતા હોય છે. કેમ કે મારા એક મિત્ર ત્યાં ગયેલા, એટલે અમેરિકા ગયા તો એને નોકરી કરવી હતી, તો એને પોસ્ટ ખાતાની અંદર અરજી કરી. તો પોસ્ટ ખાતાવાળા એને કીધું કે ભાઈ, તમે કાલે અમારી ઓફિસમાં ઇન્ટરવ્યુ માટે આવી જાઓ. એ ગયા એટલે પોસ્ટ ઓફિસના માસ્તરે એને એવું કીધું કે તમે 2 કિલોનું પાર્સલ ઉપાડો. એણે ઉપાડ્યું. પછી કે 5 કિલોનું ઉપાડો, તો એને ઉપાડ્યું. પછી કે 6 કિલોનું ઉપાડો, તો કે 6 કિલોનું નહીં ઉપાડી શકો. એટલે એને કીધું કે તો તમને 5 કિલોમાં ઉપાડી શકો છો એટલો પગાર આપવામાં આવશે. એટલે આટલી ત્યાં છેલ્લે એ પેલા ખાનગીની અંદર લોકો પસંદ કરે છે અને ત્યાં આટલો ભ્રષ્ટાચાર સરકારી તંત્રમાં ઝીરો છે. એટલે આપણે ત્યાં મૂળ વાત એ છે કે અહીંની સરકારી નોકરીઓના પ્રમોશનમાં 2 નંબરના પૈસા, નોકરીના એપોઇન્ટમેન્ટમાં 2 નંબરના પૈસા લેવાય, તો અંતે તો સરકારી તંત્ર પૈસા જે ભ્રષ્ટાચારથી નોકરીમાં જોડાયું હોય એ લોકોના જ પૈસા ખાવાનો છે. પછી એ લાયસન્સ કઢાવવાની વાત હોય કે આધાર કાર્ડ આપવાની વાત હોય, આખું વિષ ચક્ર એટલું બધું ફરે છે કે વાત પૂછોમાં. એટલે આજે આપણે જે પ્રજાને જે વાત કહેવા જઈ રહ્યા છીએ એ છે કે સરકારી નોકરીમાં પ્રમોશનમાં પણ ભ્રષ્ટાચાર, ભરતીમાં પણ ભ્રષ્ટાચાર. બીજી બાજુ તમે ખાનગીમાં જુઓ, કોઈ સ્કૂલોની અંદર તમે 1 મિનિટ મોડા આવશો તો કાઢી મૂકશે. ખાનગી સંસ્થાઓ, સ્ટોલોના કર્મચારીઓ જો મોટા મોટા જનરલ સ્ટોરો જુઓ તો એમાં ડિસિપ્લિન હોય છે, એમાં કામ કરવું પડતું હોય છે, વ્યવસ્થિત કામ કરવું પડતું હોય છે. એ વસ્તુ સરકારમાં નથી ને એનો ભોગ આમ પ્રજા બને છે. આજે આપણે આ વાત એટલા માટે કરવી પડી છે કે અંતે તો લોકોને જ ભોગવવાનું આવે છે. એટલે આજે આપણે આ આટલી વાત કરીશું અને હવે પછીના એપિસોડની અંદર આવા જ એક બીજા મુદ્દા સાથે આપની સમક્ષ અમે આવીશું. આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો અને આપ અમને હંમેશા પ્રોત્સાહન આપતા રહો છો. એટલે અમે કોઈ પણ જાતના ધર્મના કે જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર અમે પ્રજાને નડતી સમસ્યાઓને જ અહીંયા ઉજાગર કરવાના શુભ હેતુથી અમે આપની સમક્ષ આ બધી વિગતો આપતા રહીએ છીએ. અને અમારો કોઈ ઈરાદો સરકારના કોઈ અધિકારીની વિરુદ્ધ કે સરકારની વિરુદ્ધ છે જ નહીં. માત્ર પ્રજાલક્ષી અભિગમ અને પ્રજાને ઓછી તકલીફ પડે અને સરકારી તંત્ર જાગૃત રહે એવા શુભ હેતુથી અમે આ એપિસોડ ચલાવી રહ્યા છીએ. નમસ્કાર, જય હિન્દ, ગરવી ગુજરાત.